જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એવા બાસ્કુજી કે તેઓ યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાય છે અને કેવું જીવન જીવે છે. તો મિત્રો, તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો સ્કીપ ના કરતા. તો મિત્રો, આપણે વાત કરીએ બાસ્કુજીની. તો બાસ્કુજી એટલે કે એસબી હિન્દુસ્તાની ટીમના વિડીયોમાં આવીએ કે દોઢાઈનું ઘર, જે કોઈ પણ વિડીયો હોય પણ દોઢું સિવાય બોલતા નથી. એટલે કે આમાં બહુ મજા આવે. વાઘુજી હોય કે વાઘુજીને પણ જવાબમાં પાછા પાડે એવા બાસ્કુજી. કોઈ પણ વાતનો દોઢો મતલબ નીકાળે, ખોટો મતલબ નીકાળી દે અને દોઢું જ બોલે એવા બાસ્કુજી. તો બાસ્કુજી યુટ્યુબ ચેનલમાંથી કેટલા પૈસા કમાય છે, એટલે પાર્ટનરમાં એટલે કુલ એસબી હિન્દુસ્તાની ટીમ મહિને તેમના વ્યૂઝ પ્રમાણે મહિના લગભગ 15 લાખથી 25 લાખ સુધી કમાઈ શકતા હશે. એટલું કમાતા હશે અને કટા એના વધારે કમાતા હશે. હું આપણે પરફેક્ટ ઇન્કમ ના કહી શકીએ, કેમ કે આ તો જો રીચ પર પરફોર્મ કરે છે. એટલે આ સરેરાશ ઇન્કમ આપણે જે આપણે ગાડી તેના વ્યૂઝને બધું એનાલાઇઝ કરીને જે તેમાં 15થી 25 લાખ રૂપિયા કમાઈ શકે છે. તો તેમાં બાસ્કુજીની વાત કરીએ, બાસ્કુજી એ ચેનલમાં ભાગીદાર છે, એટલે તમે કન્ટ્રીબ્યુટ કરી રહ્યા કે તેઓ તેમના ભાગમાં કેટલા પૈસા આવતા હશે. તો મિત્રો, 15થી 25 લાખ એક ચેનલની કમાણી હોય અને તેમાં જેટલા એક્ટરો હોય, એક્ટરો અને બધો ખર્ચો કાઢીને જે ભાગમાં આવી એટલા બાસ્કુજી પૈસા કમાય છે અને જેનો તમામ ખર્ચો પણ બધો ભેગો નીકળતો હોય. અને મિત્રો, આ વિડીયોમાં કોઈએ ખોટું લગાડવું નહીં, કેમ કે આ તો વિડીયો બધાની કમેન્ટ આવી હતી કે બધાનો વિડીયો બનાવ્યો, હવે બાસ્કુજીનો વિડીયો બનાવો, એટલે આપણે વિડીયો બનાવ્યો છે. આમાં આપણે કશું કોઈને ખોટું કીધું નથી, ખાલી ઇન્કમનું જણાવ્યું છે કે આ રીતના ઇન્કમ આવી શકે. અને બાસ્કુજી પાસે એક છે એક નેક્સોનની કાર, જે તે હમણાં તેમને લીધી હતી, બળવંતસિંહ બે હોય ભેગી લીધી હતી, અલગ અલગ બે એક એક હાથ લીધી હતી. એક નેક્સોન બલુભાઈ લીધી હતી ને જલુભાઈ એટલે કે બાસ્કુજીએ લીધી હતી. અને તેમનું સાચું નામ જલુભા છે, જલાજી. આમ બધા વીડિયો બાસ્કુજી કે પહેલાં વિડીયો આમ બધા બાસ્કુ જલાજી જ કહેતા, પણ આ નવો ભાગવાળી નવી પાઘડી પીળી પાઘડી બધીને બાસ્કુજી નામ પાડ્યું છે એવાનું. તો મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. અને હા, આપણે એવા વિડીયો થોડા વ્લોગ જેવા બનાવીશું, તો સપોર્ટ કરતા રહેજો. તો હવે જઈએ આપણે આપણા ઘેર. અને મિત્રો, જુઓ, આ છે આપણું બાઇક. તો મિત્રો, વિડીયોને જેટલું બને એટલું લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. તો ચલો, અમે તમને અમારા ઢોર બતાવીએ. તો જુઓ, આ છે અમારી બે પાછળ દેખાતી છે, પછી પાછળ અમારી ગાય ને બધું હશે. તો આ છે અમારી ગાય, પેલી પાડી, બીજી મોટી પાડી, બધું દેખાતું હોય તો હું બતાવી દો, બધું દેખાતું હશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો.